હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો ઘરમાં કોઈ શાક ન હોય કે પછી એકના એક શાક ખાઈ કંટાળી ગયા હોય કે પછી શાકમાં શું બનાવવું તે ન સમજાતું હોય તો આ બેસનના શાકની રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરી શકો છો. એકદમ નાની, સરળ ને સિમ્પલ રેસીપી છે, પણ સ્વાદમાં એટલું લાજવાબ બને છે કે ઢાબાના pavbhaji અને પનીરના શાકને ટક્કર મારશે. અને સારી વાત તો એ છે કે આ શાક ઘરના રેગ્યુલર મસાલાથી બની જાય છે અને રોજ બનાવીને ખવાઈને એટલું બધું ટેસ્ટી સિમ્પલ એવું શાક બને છે. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ તો આપણે અહીંયા મસાલા લઈ લઈએ. તો એક વાટકીમાં આપણે એક ચમચીથી થોડું ઉપર લાલ મરચું પાવડર લીધેલો છે. તો આગળ આપણે લીલા મરચાંનો પણ ઉપયોગ કરવાના છીએ, તો લાલ મરચું જોઈને એડ કરવાનું છે અને તમારા ઘરમાં કેટલું તીખું ખવાય છે એ પ્રમાણે લાલ મરચું લઈ લેવાનું છે. અને સાથે અડધી ચમચી જેટલું આપણે અહીંયા હળદર લીધી છે અને એક ચમચી જેટલું આપણે ધાણા જીરું લીધું છે. અડધી ચમચી જેટલું આપણે અહીંયા ગરમ મસાલો લીધેલો છે. ગરમ મસાલો ટોટલી ઓપ્શનલ છે, જો તમારે એડ કરવો હોય તો કરી શકો છો, બાકી આરામથી સ્કીપ કરી દેવાનો છે. અને અહીંયા 2 ચપટી જેટલી એટલે કે અડધી ચમચી જેટલી આપણે સુગર એડ કરેલી છે. સુગર પણ ઓપ્શનલ છે, પણ આગળ આપણે શાકમાં લીંબુનો ઉપયોગ પણ કરવાના છીએ, તો જો સુગર એડ કરશું તો શાકનો સ્વાદ બેલેન્સ થઈ જશે. તો હવે આપણે એમાં થોડું પાણી એડ કરવાનું છે અને બધા મસાલાને સરસ એવા મિક્સ કરી દેવાના છે. આવું કરવાથી મસાલા સરસ ફૂલી જશે અને એનો સ્વાદ પણ એકદમ સરસ આવશે શાકમાં. અને સાથે જ્યારે આપણે તેલમાં સાંતળશું ત્યારે મસાલા આપણા બળશે પણ નહીં. તો ચાલો આ પેસ્ટને આપણે સાઈડમાં રાખીએ અને આપણે હવે શાક વઘારવાની તૈયારી કરીએ. તો એના માટે આપણે અહીંયા એક વાસણમાં એક ચમચી જેટલું મેં બટર લીધેલું છે. મેં અહીંયા ઘરનું જ માખણ લીધેલું છે, તમે રેડીમેડ જે બટર આવે છે એ પણ લઈ શકો છો. સાથે અહીંયા 2 ચમચા જેટલું મેં તેલ લીધેલું છે. તેલ તમારા ઘરમાં કેટલું ખવાય છે ને એ પ્રમાણે અહીંયા તેલ તમારે લઈ લેવાનું છે. અને બટરથી શાકનો સ્વાદ એકદમ ઢાબા રેસ્ટોરન્ટમાં આપણે શાક ખાતા હોય એવો આવે છે, પણ બટર પણ ઓપ્શનલ છે. સાથે અડધી ચમચી જેટલી આપણે રાઈ એડ કરેલી છે. રાઈ સરસ એવી ફૂટી જાય પછી આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરેલું છે. અને સાથે અહીંયા 3 જેટલી મોટી ડુંગળીને મેં આવી રીતે ચોપરમાં ચોપ કરી લીધેલી છે. તો જો અહીંયા ડુંગળીની આપણે ગ્રેવી કે પેસ્ટ નથી બનાવવાની, એને આપણે ચોપરમાં આ રીતે એકદમ ફાઇન એવી ચોપ કરી લેવાની છે. તમે હાથેથી પણ આવી રીતે ફાઇન ચોપ કરી શકો છો, પણ આપણે એને ગ્રેવી કે પેસ્ટ નથી બનાવવાની. આપણે જે શાકમાં ટેક્સચર લાવવું છે એ ટેક્સચર આપણે આ રીતે ડુંગળી આપણે કટ કરીને એડ કરશું એનાથી જ આવશે. સાથે અહીંયા આદુ, મરચું અને લસણ ત્રણેય વસ્તુને મેં ચોપરમાં ચોપ કરેલા છે. જો એને આપણે વાટવાના નથી, એને પણ આપણે ચોપરમાં ચોપ કરવાના છે. અને અહીંયા મેં એક મોટી ચમચી જેટલું આદુ, મરચું ને લસણ લીધેલું છે. તો જો અહીંયા આવી રીતે ચોપરમાં ચોપ કરીને એડ કરશું એટલે જ્યારે શાક આપણે ખાશું ત્યારે જે એનો સ્વાદ આવશે એક અલગ જ સ્વાદ આવતો હોય છે. તો અમુક શાકમાં આપણે લસણ કટ કરીને એડ કરતા હોઈએ છીએ, અમુક શાકમાં આપણે વાટીને એડ કરતા હોઈએ છીએ, તો બંનેનો ટેસ્ટ અલગ આવતો હોય છે. તો એ જ રીતે આપણે અહીંયા ઝીણું કટ કરીને લસણ, મરચું અને આદુ લેવાનું છે અને બધું સરસ એવું મિક્સ કરી દીધું. થોડી વાર માટે ડુંગળી લસણને જે આપણે એડ કરી પેસ્ટ એને સંતળાવા દીધું. હલકું એવું સંતળાઈ ગયું પછી આપણે બે મોટી સાઈઝના ટમેટા લેવાના છે, એને પણ ચોપરમાં ચોપ કરીને આપણે લીધેલા છે. એની પણ આપણે પેસ્ટ કે પ્યોરી નથી બનાવવાની. અને ટમેટાને પણ સરસ એવા ડુંગળી સાથે મિક્સ કરી દીધા. અને જો બાય ચાન્સ ઘરે ટમેટું પણ ન હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ટમેટાની જગ્યાએ શું યુઝ કરવું એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવી દઈશ. અને જો ડુંગળી લસણ ન ખાતા હોય તો પણ ડુંગળી લસણ વગર પણ આ શાક એકદમ જોરદાર એવું બની જાય છે. તો તમારે સીધું જ વઘારમાં ટમેટું એડ કરી દેવાનું રહેશે. અને સાથે થોડું સ્વાદ પ્રમાણે, થોડું નહીં પણ સ્વાદ પ્રમાણે જ મીઠું એડ કરી દીધું. આપણે આખા શાકના ભાગનું મીઠું એડ કરી દીધેલું છે અને સરસ એવું મિક્સ કરી દીધું છે. તો હવે ટમેટા પણ હલકા એવા સંતળાય પછી આપણે એમાં જે આપણે મસાલાવાળી પેસ્ટ બનાવીને રાખી છે તે એડ કરવાની છે. તો જો અહીંયા ટમેટા પણ હલકા સંતળાઈ ગયા છે તો એમાં જે આપણે પેસ્ટ બનાવીને રાખી છે તે એડ કરી છે. તો જો અહીંયા મસાલા સરસ એવા ફૂલ્યા છે તો પેસ્ટમાં આપણી હલકી એવી ઘટ થઈ ગઈ છે. તો આવી રીતે એકવાર શાક બનાવીને ટ્રાય કરજો, મસાલાનો સ્વાદ ખૂબ જ સરસ એવો શાકમાં આવશે. તો મસાલા પણ એડ કરી દઈએ અને આપણે મસાલાને પણ સરસ એવા મિક્સ કરી દેવાના છે અને મસાલાને પણ એકદમ સરસ એવા આપણે સંતળાવા દેવાના છે. તો જો અહીંયા બધું મિક્સ કરી દીધું અને મસાલા આપણા બળે નહીં ને એના માટે હજુ થોડું પાણી હું અહીંયા એડ કરું છું. તો જે વાટકીમાં મેં મસાલા બધા પલાળીને રાખ્યા હતા એ જ વાટકીને હું એમાં જ પાણી લઈ અને હલકું એવું પાણી એટલે કે 2 ચમચી જેટલું જ પાણી એડ અત્યારે આપણે કરવાનું છે. ફરી પાછું પાણીને પણ મિક્સ કરી દઈએ અને હવે આપણે આ ગ્રેવીમાંથી પાણી છૂટું પડે ત્યાં સુધી આ ગ્રેવી, સોરી, તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આ ગ્રેવીને થવા દેવાની છે. તો જો અહીંયા આપણે હવે એને થવા દઈએ છીએ કે જ્યાં સુધીમાં એની કિનારીઓ ઉપરથી તેલ છૂટું ન થઈ જાય. તો જો થોડી જ વાર થશે એટલે એમની કિનારી ઉપરથી તેલ છૂટું થવા લાગશે. અને સાથે થોડા લીલા કટ કરેલા મેં ધાણા એડ કર્યા. આ સ્ટેજ ઉપર ધાણા એડ કરવાથી ધાણાની ફ્લેવર શાકમાં ખૂબ જ સરસ એવી આવે છે. એકવાર ટ્રાય કરીને જોજો, થોડા ધાણા એડ કરશું તો પણ શાકમાં ધાણાની ફ્લેવર એકદમ સરસ એવી આવી જશે. તો જો અહીંયા બધું સરસ એવું મિક્સ કરી દીધું અને થોડી વાર માટે આપણે એને કૂક થવા દેવાનું છે. તો જોઈ શકો છો તમે, થોડી વાર થઈ એટલે કિનારીઓ ઉપર સરસ એવું તેલ છૂટું થવા લાગ્યું છે. તો આપણે ફરી પાછું એક વખત મિક્સ કરી દેવાનું છે અને આપણે જે બધી વસ્તુ ચોપ કરીને એડ કરી છે ઝીણી ઝીણી, એનું જે ટેક્સચર આવે છે શાકમાં એકદમ કોઈને જોઈને ખબર નહીં પડે કે આપણે આ બેસનનું શાક બનાવ્યું છે. આ કોઈને જોઈને એક નજર તો એવું જ લાગશે કે આપણે અહીંયા pavbhaji બનાવીને રેડી કરેલી છે. તો હવે આપણે બધું રેડી થઈ ગયું છે. તો એમાં હવે આપણે પાણી એડ કરવાનું છે. તો એક નાની સાઈઝનો કપ હોય છે એ મેં 1 કપ જેટલું પાણી એડ કરેલું છે અને હવે આપણે આ ગ્રેવીને ઉકળવા દેવાની છે. તો જો આપણી ગ્રેવી સરસ એવી ઉકળી ગઈ છે અત્યારે, તો હવે આપણે એમ ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને આપણે એમાં beshan એડ કરવાનો છે. તો જો એકદમ સિમ્પલ એવી રેસીપી છે. તો જો અહીંયા મેં 3થી 4 ચમચી જેટલો, મોટી ચમચી જેટલો beshan લીધેલો છે. અને બેસનને આપણે જ્યારે શાકમાં એડ કરવું હોય ત્યારે ચાળવાનો બિલકુલ નથી, પહેલેથી જે આપણે ચાળીને રાખ્યું હોય એ જ beshan લેવાનો છે. તો જો એવું કરવાથી શું ફાયદો થશે, તો જે આ બેસનની નાની નાની ગાંઠો હોય છે એનાથી શાકનું ટેક્સચર એકદમ જોરદાર આવશે અને શાક જ્યારે બેસનનું આપણે બનાવશું ત્યારે એકદમ લોંદા જેવું, એકદમ પીંડા જેવું આપણું શાક નહીં બને અને એકદમ છૂટું છૂટું એકદમ સરસ એવું આપણું શાક બનીને તૈયાર થશે. તો જોઈ શકો છો તમે, બેસનની નાની નાની ગાંઠો તમને દેખાતી હશે કે આપણે, અને બેસન મેં કેવી રીતે એડ કર્યો કે આવી રીતે આખા જે ગ્રેવી છે એની ઉપર આપણે બેસન છાંટી દેવાનો છે અને બેસન આપણે આખી ગ્રેવી ઉપર છાંટી દીધો અને હવે આપણે એમાં થોડી કસૂરી મેથી પણ એડ કરી દઈએ અને બિલકુલ આપણે મિક્સ નથી કરવાનું અને તરત જ આપણે એની ઉપર એક વાસણ, એક પ્લેટ ઢાંકી દેવાની છે અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. 3 મિનિટ જેવું આપણે એને કૂક થવા દેવાનું છે. તો બેસન શેકીને એડ નહોતો કર્યો આપણે, બેસન આપણે કાચો જ એડ કરેલો હતો અને 3 મિનિટ પછી જોઈએ છીએ તો જો ઉપર જોઈ શકો છો શાકની ઉપર હલકું હલકું તેલ આવી ગયું છે. તો જો હવે આપણે એને મિક્સ કરશું તો જો શાકનું ટેક્સચર તમે જોઈ શકો છો, એકદમ જોરદાર એવું, કોઈને ખબર જ નહીં પડે કે આ શાક આપણું બેસનથી બનેલું છે. અને જો આવી રીતે તમે ચાળી લીધો હોય બેસનને તો શું કરવાનું છે, હાથમાં થોડું પાણી લેવાનું છે અને બેસન કોરો બેસન હોય છે એની ઉપર થોડી પાણીની છીંટો મારશો એટલે આવી રીતે બેસનમાં નાની નાની ગાંઠો થઈ જશે. તો જોઈ શકો છો હવે આપણે હલકું એવું મિક્સ કરી લીધું છે અને આ શાકને આપણે એકદમ હલકા હાથે જ મિક્સ કરવાનું છે. થોડી વાર માટે ખુલ્લું થવા દીધું, એટલે કે એકાદ મિનિટ જેવું ખુલ્લું થવા દીધું ત્યાં શાકની ઉપર એકદમ સરસ એવું ઓઇલ આવી ગયું છે. અને લાસ્ટમાં હવે આપણે અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો છે. લીંબુ એડ કરવું ઓપ્શનલ છે, પણ ચોક્કસથી એડ કરજો, શાકની ફ્લેવર એટલી બધી જોરદાર આવે છે કે ખાવાની મજા આવી જશે. અને હા, જો અત્યાર સુધીનો વિડીયો તમે જોયો હોય અને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય ને તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને ચેનલ પર જો નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ બેસનના શાકનો વિડીયો કેવો લાગ્યો. અને આવા જ મેં બીજા પણ ઘણા એકદમ સિમ્પલ એવા અને જ્યારે ઘરમાં કોઈ શાક ન હોય ત્યારે કેવી રીતે કયા કયા ટેસ્ટી શાક બનાવવા એવી રેસીપી મેં શેર કરેલી છે. તો જો તમે ન જોઈ હોય તો હું એમની લિંક નીચે આપી દઈશ, તમે ચોક્કસથી ચેક કરી શકો છો. એ શાક પણ બધા બહુ સરસ એવા બને છે. અને જો અહીંયા હવે આપણે લાસ્ટમાં ગેસની ફ્લેમ બંધ કરી લીલા ધાણા એડ કરી દીધા અને હવે આપણે આ ગરમ ગરમ આ શાકને સર્વ કરવાનું છે. જો બને તો આ શાક ગરમ ગરમ સર્વ કરશું તો ખાવાની ખૂબ મજા આવશે. તો રોટલા, રોટલી, ભાખરી કે પછી પૂરી પરાઠા સાથે ખાશો તો પણ ખૂબ ટેસ્ટી એવું આ શાક લાગે છે. તો લાસ્ટમાં થોડું બટર પણ આપણે ઉપરથી એડ કરી દીધું અને એકદમ ઇઝી સિમ્પલ એવું આપણું બેસનનું શાક બનીને રેડી થઈ ગયું છે. And thank you for watching.